માણસ કેટલો સ્વાર્થી છે મિત્રો. જ્યાં સુધી માણસ જીવતો હોય ને ત્યાં સુધી એને કોઈ પણ એની જરૂરિયાત વિશે પૂછવા નહીં જાય કે તું શું કામ મૂંઝાય છે, શું કામ ટેન્શનમાં ફરે છે, કોઈ નહીં પૂછે. પણ જ્યારે મરી જશે ને ત્યારે લાખો લોકો, એના સગા સંબંધીઓ બધા જ એની વાહ વાહ કરશે કે માણસ બહુ સારો હતો, બહુ યાદ આવે છે, આમ તેમ ફલાણું ઢીકણું, બહુ એની વાહવાકાર કરશે. પણ જ્યારે એ મરી જાય પછી તમારી આ વાહવાકાર શું કામની? એ જીવતો જ હોય ને ત્યારે તમારો જો આટલો જ પ્રેમ મળે ને કોઈ પણને, તો કોઈ પણ માણસ આત્મહત્યા નહીં કરે. અને જે લોકો આત્મહત્યા કરે છે ને, મારા મુજબ તો એ કાયર કહેવાય. આટલી સરસ ભગવાને જિંદગી આપી છે ને, તો મોજથી જીવી લ્યો ને. બે હાથ જોડું છું, મા બાપનો તો વિચાર કરો, આગળ પાછળનાનો તો વિચાર કરો.